નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. વડોદરા મુજમવાડાના રહીશો અકોટા સબ ડિવિઝન ખાતે વિરોધ કર્યો હતો. વડોદરા મુજમવાડા ગામના રહીશો સ્માર્ટ મીટરના લીધે વધારે બિલ આવતા આજે બેનરો સાથે મહિલાઓએ પણ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. અહીંયા કોઈ પણ અધિકારી જવાબ નહીં આપતું, મીડિયા દ્વારા પૂછવામાં આવે છે તો ખુરશી પર બેસેલા મૂંગાની જેમ બેસી રહે છે તેવા દ્રશ્યો પણ નજરે જોવા મળ્યા હતા. ભારે આક્રોશ સાથે રજૂઆત કરી અમને સ્માર્ટ મીટરો નથી જોતા, અમારા જૂના મીટરો લગાડી આપો. ઘટના સ્થળ પર વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષ પગાર પહોંચ્યા, જ્યાં સ્માર્ટ મીટરના અધિકારીઓ બેઠા હતા તેઓને રહીશોએ બહાર કાઢ્યા દોડતા નજરે જોવા મળ્યા હતા.
અમે મુજમહુડા ગામથી આવ્યા છે અને અમે લાઇટ બિલ માટે આવ્યા છે. અમારા 15 દિવસનું લાઇટ બિલ અમારું 3000 રૂપિયા લાઇટ બિલ આવ્યું છે. અમારી પાસે આવું ડબલું હોય, અમે ઓનલાઈન નહીં આવડતું.
પહેલાં કેટલું બિલ આવતું હતું?
પહેલાં અમારું 1500 કે 1200 રૂપિયા જ બિલ આવતું હતું 2 મહિનાનું. આ તો 15 દિવસનું અમારું 3000 રૂપિયા લાઇટ બિલ આવ્યું. છોકરાને ભણાવીએ કે પછી લાઇટ બિલ ભરીએ? અમે જોતા અમારે જૂના મીટર છે, એ જૂના મીટર અમને પાછા આલો.
અમારું એવું જ કહેવું છે કે આ અમારા જે જૂના મીટર હતા અમને પાછા આપવામાં આવે અને એમના નવા સ્માર્ટ મીટર સ્માર્ટ લોકોને આપે. અમારે સ્માર્ટ મીટરની કોઈ જરૂર નહીં. અમે આ ગરીબ જનતા છે અને સ્લમ વિસ્તારના લોકો છે, રોજ લાઈન રોજ કમાનાર લોકો, અને લોકો પાસે પેલા સ્માર્ટફોન પણ નથી, તો સ્માર્ટ મીટરની અમારે કોઈ જરૂર નહીં. 1થી 15 તારીખમાં મેં 7000 રૂપિયા બિલ ભર્યું છે, તે છતાં 297 રૂપિયા માઇનસ બતાવે છે. અમે કમાઈને લાઇટ બિલ જ ભરીએ કે છોકરા છરીએ ભણાવીએ કે શું કરીએ? અમને તો કંઈ સમજણ નથી પડતી. એક એક બેનને પૂછ્યો, બધા બંગલે કામ કરીને વાસણ ઘસીને કપડાં ધોઈને પૈસા લાઈન મીટર ભરે છે. અધિકારીઓ કોઈ આવેદનપત્ર લેવા પણ અધિકારી તૈયાર નથી. અમે કંઈ ઝઘડો કરવા નથી આવ્યા, અમે અમારી રજૂઆત કરવા અને આવેદનપત્ર જ આપવા છે. પૈકી અંદર બેઠા ઓફિસરો ફોન પર ચોટેલા છે, કોઈ કશું કોઈ પણ પ્રકારનો જવાબ આપવા તૈયાર જ નહીં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.